આપને ખ્યાલ છે કે આજે દિલ્હી ખાતે બોમ્બ બ્લાસ્ટ જેવા ઇન્સિડન્ટ થયા છે. એ અનુસંધાને ગુજરાત પોલીસ અને સ્પેશિયલી રાજકોટ રેન્જની ટીમોની જે સુરક્ષા વ્યવસ્થા છે એને વધારી દેવામાં આવેલી છે. તમામ વિસ્તારોમાં પોલીસની ટીમો સખત વાહન ચેકિંગ કરે છે. દેશ વિરોધી કૃત્યમાં જે જે લોકો સામેલ હતા ભૂતકાળમાં, એ તમામ વિરુદ્ધમાં વોચ સઘન કરવામાં આવેલી છે. એના ઉપર સર્વેલન્સ વધારવામાં આવેલો છે. પાકિસ્તાન સાથે અમારા જે દ્વારિકા, જામનગર અને મોરબીના જે દરિયાઈ પટ્ટી લાગે છે એ વિસ્તારોમાં પોલીસની વ્યવસ્થાઓ સઘન કરવામાં આવેલી છે. પબ્લિકને પણ આપને મારફતે અપીલ કરું છું કે આપની આજુબાજુમાં કોઈપણ પ્રકારના શંકાસ્પદ ચીજ વસ્તુ હોય, શંકાસ્પદ વાહનો હોય તો એ આપના ધ્યાન ઉપર આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરશો. તેમજ 112 નંબર ઉપર પણ આપ જાણ કરી શકો છો. પબ્લિકને એ પણ અપીલ છે કે કોઈપણ પ્રકારના અફવા નહીં ફેલાવે, કોઈપણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપે. પોલીસની જે ટીમો છે એ ખૂબ જ સક્ષમ છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે અમે સક્ષમ છીએ. આપના ફક્ત ને ફક્ત સહકારની જરૂરિયાત છે. આપને ખ્યાલ છે કે અમારા જે દરિયાઈ પટ્ટી લાગે છે એ વિસ્તારોમાં ખૂબ જ મોટા ઇન્સ્ટોલેશન છે, વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે, એની સાથે સાથે જે દરિયાઈ વિસ્તાર છે અને જે વિસ્તારોમાં ભૂતકાળમાં જે લોકો પકડાયેલા છે એના ઉપર અમારી વિશેષ ટીમો મૂકવામાં આવેલી છે. તમામ લોકો ઉપર સર્વેલન્સ મજબૂત કરવામાં આવેલી છે અને તમામ પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયેલા.
દિલ્હીમાં આજે સાંજે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની બાજુમાં જે કારમાં બ્લાસ્ટની ઘટના બની, એ ઘટનાને ધ્યાને લઈ તકેદારીના ભાગરૂપે રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ જે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ અને ભીડભાડવાળા એરિયા છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને પોલીસને એલર્ટ મોડ ઉપર રાખવામાં આવી છે. અને આ સિર્ફ અને સિર્ફ તકેદારીના ભાગરૂપે છે. અમારે પાસે ગુજરાત સ્પેસિફિક અથવા રાજકોટ સ્પેસિફિક કોઈ ઇનપુટ નથી. તેમ છતાં અમે તમામ પોલીસ સ્ટેશનમાં સૂચના આપી છે કે મેક્સિમમ સ્ટાફ જે છે ફિલ્ડ ઉપર રહે અને વાહન ચેકિંગ ઇન્ટેન્સિવ કરે અને સંદિગ્ધ માણસો, સંદિગ્ધ વસ્તુઓ જે છે એમની ઇન્ટેન્સિવ ચેકિંગ કરે. આની સાથે સાથે અત્યારે બસ સ્ટેન્ડ ઉપર એસઓજીની ટીમો, બીડીડીએસની ટીમો અને ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા જે પણ સંદિગ્ધ વસ્તુઓ, બિનવારસી વાહનો, બિનવારસી બેગ વગેરે જે છે એમની ઇન્ટેન્સિવ ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે અને આખી રાત્રિ પણ આ પ્રકારની ચેકિંગ અત્યારે ચાલુ રહેશે.